મિત્રો, આજે અમે તમને એક એવા બાળક વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેણે જન્મતાની સાથે જ બોલવાનું શરૂ કરી દીધું હતું અને પોતાની માતાના રહસ્યો ખોલતા દુનિયાને કહ્યું કે તેના અસલી પિતા કોણ છે. જી હા મિત્રો, આ ઘટના જોઈને ડૉક્ટર પણ આશ્ચર્યચકિત થઈ ગયા, સાથે ત્યાં હાજર તમામ લોકો પણ હચમચી ગયા કે આખરે આ દૂધ પીતું બાળક કઈ રીતે બોલી શકે છે. મિત્રો, સત્ય શું છે જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વાત છે રાજસ્થાનના એક ગામની. અહીં શાંતિદેવી નામની એક મહિલા રહેતી હતી. તે ચોરી ચૂપે મોહનલાલ નામના એક વ્યક્તિને ખૂબ જ પ્રેમ કરતી હતી. બંને દરરોજ મળતા અને ઘણી વખત બંને વચ્ચે સંબંધ પણ બંધાયા હતા. પરંતુ મોહનલાલની કાસ્ટ અલગ હોવાથી શાંતિદેવીના પરિવારને આ સંબંધ મંજૂર ન હતો અને ઘણીવાર મોહનલાલને ચેતવણી આપવા છતાં બંને મળતા રહેતા. મોહનલાલ અને શાંતિદેવી એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા. બંને એકબીજા વગર રહી શકતા ન હતા. એક રાત્રે બંનેએ ભાગી જવાનો પ્લાન બનાવ્યો, પણ પ્લાન સફળ ન થયો. શાંતિદેવીના પરિવારને આ વાતની જાણ થતાં જબરદસ્તીથી તેના લગ્ન યુકેના એક બિઝનેસમેન સાથે કરાવી દીધા અને બીજા દિવસે શાંતિદેવી યુકે એટલે કે લંડન પહોંચી ગઈ. આ વાતની જાણ મોહનલાલને થતાં તે પાગલ જેવો થઈ ગયો. યુકેમાં જવું તેના માટે લગભગ અશક્ય હતું, કારણ કે મોહનલાલ ખૂબ જ ગરીબ હતો. ત્યાં જવા માટે પાસપોર્ટ અને વિઝાના તેમની પાસે પૈસા ન હતા. ધીમે ધીમે સમય વીતી રહ્યો હતો. બીજી બાજુ શાંતિદેવી પણ ખૂબ જ દુઃખી હતી. યુકે પહોંચતા જ તેના પર ત્રાસ શરૂ થયો. સાસુ, સસરા, નણંદ, જેઠ, દિયર, પતિના દોસ્તારો વગેરેના પર ત્રાસ કરવા લાગ્યા અને મસ્તી કરવા લાગ્યા. લગ્નના 3 મહિના પછી તેના ઘરે એક બાળકનો જન્મ થયો. આ કૃત્ય જોઈને તેનો પતિ તથા તેના સાસરિયાના લોકો વધારે ગુસ્સે થયા અને તેના પર વધારે ત્રાસ કરવા લાગ્યા કે સાચું બોલ, આ બાળક કોનું છે? લગ્નને માત્ર 3 મહિના થયા અને આટલા સમયમાં તે બાળકને જન્મ આપ્યો, સાચે સાચું બોલ, કોણ છે આનો બાપ? શાંતિદેવી કશું બોલી નહીં અને ચૂપચાપ માર સહન કરતી રહી. લગાતાર 2 દિવસ સુધી શાંતિદેવી પર ત્રાસ રહ્યો. શાંતિદેવી લગભગ મરવાને આરે હતી. પડખામાં સુંદર બાળક રડી રહ્યું હતું. યુકેમાં શાંતિદેવીનો સાથ આપનાર બીજું કોઈ ન હતું. કહેવાય છે કે એક માની દર્દનાક હાલત જોઈને તે દિવસે આ બાળક અચાનક બોલી ઉઠ્યું હતું કે મારી માને ન મારો, હું ભારતથી આવ્યો છું. આ સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને તેના પગમાં પડી ગયા, જાણે આ બાળક નહીં પણ કોઈ દેવ પુરુષ હોય. થોડીવાર પછી શાંતિદેવીએ પૂરી કહાની સંભળાવી કે તે કેવી રીતે ભારતમાં મોહનલાલને મળી હતી અને બંને વચ્ચે પ્રેમ થયો હતો.
આ ઘટના પછી શાંતિદેવીના સાસરિયાના લોકોએ પણ માફી માગી અને મા દીકરા બંનેને ફરી ભારત લાવવામાં આવ્યા અને તેના પતિએ શાંતિદેવીનો હાથ મોહનલાલને આપીને ફરી યુકે તરફ રવાના થયો. મિત્રો, આ ઘટનામાં કેટલું સત્ય એ વાતના કોઈ પુરાવા નથી, પરંતુ સત્ય એ છે કે જ્યારે માતા પર ખોટી રીતે ત્રાસ થતો હોય છે ત્યારે ઘોડિયામાં સૂતેલા બાળકનું હૃદય પણ દ્રવી ઉઠે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માગો છો? નીચે કોમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.